નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ University Employment Information and Guidance Bureau ખાતે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાયો હતો. ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય અને રોજગાર વિભાગના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં રોજગાર વાંછુકો ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર, વડોદરા દ્વારા પાંત્રીસથી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ માટે લાયકાત ધરાવતા અનુભવી અને ફ્રેશરને રોજગાર મળી રહે તે માટેનું સુચારુ આયોજન હાથ ધરાયું છે. આ ભરતી મેળામાં પિસ્તાળીસ વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવારોએ ભાગ લીધો હતો. આ ભરતી મેળામાં ઉમેદવારોને વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે તકો તેમજ કાઉન્સેલિંગ જેવી ઓનલાઈન રોજગારી માટે તેમજ રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ ઓનલાઈન પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. University Employment Information and Guidance બ્યુરોના નાયબ વડા અલ્પેશ ચૌહાણે નેશન પ્લસ ન્યૂઝને જણાવ્યું હતું કે આ ભરતી મેળામાં જે યુવાઓ સ્ટાર્ટઅપ શરૂ કરીને પોતાની કારકિર્દીનું ઘડતર કરી શકે તે માટેનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો માસ્ટર થયેલા કે બીઈ થયેલા કે ઉચ્ચ શિક્ષણ મેળવેલા ઉમેદવારોને રોજગારી તકો પ્રાપ્ત થાય તે માટે પ્રયત્નશીલ હોય છે, જેના માટે આજે આપણે એક રોજગાર ભરતી મેળાનું આયોજન કર્યું છે. સાથે જેમાં લગભગ ચાર જેટલી કંપનીઓ, ટેકનિકલ અને નોન ટેકનિકલ એવી ચાર કંપનીઓ આજે, જેમાં લગભગ પચાસથી વધારે વેકન્સીઓ છે, જેમાં બીઈ ઇલેક્ટ્રિકલ મિકેનિક, એમાં એપ્રેન્ટિસ અને રોજગારી બંને છે. સાથે માસ્ટર થયેલા માટે બી એમકોમ, એમએ અને એમબીએ જેવી લાયકાત માટે સર્વિસ સેક્ટરમાં માર્કેટિંગ અને વગેરે માટેની તકો રહેલી છે. સાથે ઉમેદવારોને સરકારના જે ઓનલાઈન રોજગાર પોર્ટલ છે, જેમાં અનુબંધમ, એનસીએસ પોર્ટલ, એમાં કઈ રીતે નોકરી ઓનલાઈન શોધવી તેના વિશે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી ગાઈડન્સ પૂરું પાડવાનું છે. અને જે લોકો પોતાનું એન્ટરપ્રેન્યોર કે સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગે છે તેમને પણ આજે ગાઈડન્સ આપવાના છીએ. અને જે વિદેશમાં જે રોજગારીની તકો શોધી રહ્યા છે અભ્યાસ માટે, એના માટે પણ જે રોજગાર કચેરી કાર્યરત છે તેમાં કઈ રીતે મદદરૂપ થઈ શકાય એમને એ ગાઈડન્સ એક્ટિવિટી થનાર છે.
કેટલા લોકો ઉપસ્થિત છે?
આજે લગભગ એ ભરતી મેળો ચાલુ છે અને લગભગ આમાં પચાસ જેટલા કેન્ડિડેટ આવવાની શક્યતા છે અને પચાસથી વધારે વેકન્સીઓ આજે ઉપલબ્ધ છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.